thank you

વાત કરી તેઓ છ્યાસી વર્ષના હતા અને તેમના પરિવારમાં તેમની પત્ની અને બે પુત્રીઓ છે અને મળતી વિગતો અનુસાર જણાવી દઈએ ત્યારે કાર્દિકમાં તેને પાંચ કરતાં વધુ ગોલ હેન્ડકેપ હાંસલ કર્યો હતો મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેઓ પોલો વિશ્વમાં બિલિત સોરી તરીકે ત્યારે મિત્રો લોકપ્રિય હતા જે આ મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરી દેજો ધન્યવાદ